તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબીભાઈ રાજેન્દ્રસિંહ આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા એટલે એ લોકો ચિત્રો ફાટક તરફ આગળ વધી રહ્યા હતા એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ ટક્કર વાગતા આ જે ધ્રુવરાસિંહ છે પોતે જ ગાડી ચલાવતા હતા એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આ જે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખાવડ છે અને એની સાથે બંને ગાડીઓમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરસિંહને શરીરે આડેધડ માર માર્યો તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી નુકસાન કર્યું ત્યારબાદ આ જે ધ્રુવરસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે જૂટી લીધું તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રૂપડા હતા એ પણ તેમણે જૂટી લીધા તેમજ આ જે બનાવો એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિલોવર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે વિક્ટીમ છે ધ્રુવરાશિ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જૂનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બી જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો ને હાલમાં દેવાયત ખાવડ અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ જે આરોપીઓ નાસી છે છે અને હાલ ચાલુ ધરપકડ માટે હાલમાં એલસીબીની એલએસઓજીની તથા સ્ટાફની પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહેલ છે

અને એ બાબતે એમણે બહુ બોલાચાલી અને માથાકૂટ થઈ હતી એનું મન દુઃખ રાખ્યું હતું અને આ દુર્વાસી હાલ અહીંયા સાસણમાં પોતે આવ્યા છે એ બાબતની આ લોકોને માહિતી મળી એનું અનુસંધાને એમણે એની રેકી કરી અને તપાસ કરી અને એ લોકો ઈરાદાપૂર્વક પોતે કાવતરું રચી અને અહીંયા એને મારવા માટે આવેલા અને એમણે આ ઘટનાને અંજામ આપીને પોતે હાલ ફરાર થઈ ગયા છે સર આ પૂર્વ આયોજિત કાવતરું હતું તો આમાં ત્રણસો કલમનો ઉમેરો થઈ શકે છે હાલમાં એ પોલીસે એ કલમ ઉમેરી અને એ મુજબ જ ગુનો દાખલ કર્યો છે આરોપીને માટે હાલમાં અમારી એલસીબી એસઓજી સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો અલગ અલગ જગ્યાએ કાર્યરત છે તેમજ અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે ટેકનિકલ સોર્સ છે તેમજ જુદા જુદા સીસીટીવી ચેક કરીને હાલમાં આરોપી ધરપકડની કાર્યવાહી ચાલુ છે સર આરોપીના અનેક બીજા જે ગુના છે ગુનાની પ્રવૃત્તિમાં આરોપી હાલમાં જે આ દિવાળ ખાવર છે એના એના વિરુદ્ધ અગાઉ રાજકોટમાં એક ગુનો દાખલ થયેલો છે એવી વિગત હાલ સામે આવી છે અમે સરકી કરતા હતા કઈ રીતે ખબર પડી છે છે સોશિયલ મીડિયાના માધ્યમથી આવી આ ધ્રુવ રાશિ છે એને પોતાના સોશિયલ મીડિયા પર એક એને એકાઉન્ટમાં એક મેસેજ આવેલો કે આ બાજુ આવોમાં ધ્યાન રાખજો તમને ખાવડ અડી જશે એ ટાઈપની એક એને પોસ્ટ આવી હતી એના ઉપરથી એને લાગ્યું કે એની રેકી થઈ રહી છે હાલ એના પાછળ કોઈ માણસ આવા લાગેલા છે